નમસ્કાર, હું માહી નાઈ, સરસ્વતી શૌર્ય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખાસ લેખ: યુવાનોનું સશક્તિકરણ કેન્દ્ર, જિલ્લા રોજગાર કચેરી. નમો કૌશલ્ય લક્ષ્મી યોજનાથી પાટણ જિલ્લામાં ITI દીકરીઓને કૌશલ્ય અને આત્મનિર્ભરતાની નવી દિશા. નમો કૌશલ્ય લક્ષ્મી યોજના અસરકારક કમલ અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા બજેટમાં ચાલીસ કરોડ રૂપિયાની નોંધપાત્ર જોગવાઈ. રાજ્ય સરકારના રોજગારલક્ષી વિઝન હેઠળ પાટણ જિલ્લામાં વિવિધ યોજનાઓનો સફળ અમલ. પાટણ જિલ્લામાં વર્ષ બે હજાર પચીસ દરમિયાન રોજગાર અને કારકિર્દી માર્ગદર્શન ક્ષેત્રે નોંધપાત્ર સિદ્ધિઓ. યુવાનોના સર્વાંગી વિકાસ માટે પાટણ જિલ્લા રોજગાર કચેરીના અસરકારક પ્રયાસો. રોજગાર ભરતી મેળા, તાલીમ અને માર્ગદર્શનથી પાટણ જિલ્લામાં યુવાનોને વ્યાપક લાભ. ટેકનિકલ અને ઔદ્યોગિકરણ ઔદ્યોગિક શિક્ષણ ક્ષેત્રે મહિલાઓનું પ્રતિનિધિત્વ વધે અને તેઓ આત્મનિર્ભર બની રોજગારીની નવી તકો પ્રાપ્ત કરી શકે તેવા ઉમદા હેતુ સાથે રાજ્ય સરકારે એક મહત્વાકાંક્ષી પહેલ રૂપે નમો કૌશલ્ય લક્ષ્મી યોજનાની સત્તાવાર જાહેરાત કરી છે. ઇન્ડસ્ટ્રીયલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ ITI માં વ્યવસાયિક અભ્યાસ કરતી તમામ દીકરીઓને પ્રોત્સાહન અને આર્થિક સહાય પૂરી પાડીને તેમને કૌશલ્ય વિકાસ તરફ પ્રેરિત કરવાનો આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ છે. યોજનાના સફળ અને અસરકારક અમલીકરણ માટે રાજ્ય સરકારે બજેટમાં ચાલીસ કરોડ રૂપિયાની નોંધપાત્ર જોગવાઈ કરી છે, જેથી લાભાર્થી દીકરીઓ સુધી સીધો લાભ પહોંચે. આ પગલાંથી યુવતીઓ કૌશલ્ય નિર્માણ ક્ષેત્રે આગળ વધશે, ઉદ્યોગોમાં પણ તેમની ભાગીદારી વધશે અને મહિલાઓના સશક્તિકરણને નવી દિશા મળશે. જેના પરિણામે પાટણ જિલ્લામાં આઈટીઆઈમાં અભ્યાસ કરતી દીકરીઓને સીધો લાભ મળશે અને તેઓ ટેકનિકલ ક્ષેત્રે આત્મવિશ્વાસ સાથે આગળ વધશે. રાજ્ય સરકાર દ્વારા યુવાનોને રોજગાર, કુશળતા અને સ્વાવલંબનના સ્પષ્ટ વિઝન સાથે અમલમાં મૂકવામાં આવેલ છે આવેલી રોજગારલક્ષી નીતિઓ અને યોજનાઓના અસરકારક અમલના પરિણામે પાટણ જિલ્લામાં રોજગાર ક્ષેત્રે નોંધપાત્ર પ્રગતિ નોંધાઈ છે. તારીખ એક ચાર બે હજાર પચીસથી તારીખ એકત્રીસ બાર પચીસ નાણાકીય વર્ષ દરમિયાન જિલ્લામાં કુલ ત્રણ હજાર સાતસો આઠ રોજગાર વાંછુક ઉમેદવારોની નામ નોંધણી કરવામાં આવી હતી. રાજ્ય સરકારના ઉદ્યોગલક્ષી અને રોજગાર પ્રોત્સાહન અભિગમ અંતર્ગત નોકરીદાતાઓ પાસેથી કુલ ચાર હજાર ચારસો ત્રેસઠ ખાલી જગ્યાઓ મેળવવામાં આવી હતી, જેના પરિણામે બે હજાર છસો પોસઠ બે હજાર છસો પાંસઠ ઉમેદવારોને વિવિધ ક્ષેત્રોમાં રોજગારી ઉપલબ્ધ કરવામાં આવી છે. રાજ્ય સરકારના રાષ્ટ્ર સેવામાં યુવાનોની ભાગીદારી ધરાવતા વધારવાના વિઝન અંતર્ગત લશ્કરી ભરતી મેળા, સ્વામી વિવેકાનંદ નિવાસી તાલીમ વર્ગ યોજવામાં આવ્યો હતો, જેમાં કુલ ત્રીસ ઉમેદવારોને શારીરિક તથા માનસિક તૈયારી માટે તાલીમ આપવામાં આવી હતી. આ ઉપરાંત યુવાનોને યોગ્ય દિશા અને કારકિર્દી પસંદગી માટે ચોવીસ કારકિર્દી માર્ગદર્શન સેમિનારોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ચાર હજાર છસો છોતેર ઉમેદવારોએ ભાગ લીધો. જિલ્લા રોજગાર અધિકારી શ્રી ડી કે ભટ્ટ.
અ, પાટણ જિલ્લાના રોજગાર વાંચ્છુ ઉમેદવારોને રોજગારીની તકો મળે એના માટે અ, અમારી કર- કચેરી કાર્યરત હોય છે. અ, ચાલુ નાણાકીય વર્ષમાં આપણે બે હજાર પચીસ છવ્વીસમાં કુલ ત્રણ હજાર સાતસો ને આઠ રોજગાર વાંચ્છુ ઉમેદવારોની અ, રો- નોંધણી કરવામાં આવેલી છે, નામ નોંધણી કરવામાં આવેલી છે. જે ઉમેદવારોનું રજિસ્ટ્રેશન અહીંયા થાય છે રોજગાર કચેરીમાં, એમને રોજગારીની તકો મળે એટલે વિવિધ ઇન્ડસ્ટ્રીનો અમે કોન્ટેક્ટ કરતા હોઈએ છીએ, નોકરીદાતાઓનો કોન્ટેક્ટ કરતા હોઈએ છીએ, એમની જો પાસેથી ખાલી જગ્યાઓ મેળવતા હોઈએ છીએ અને એની સામે રોજગાર અ, વાંચ્છુઓની નામ નોંધણી અ, ભલામણ કરતા હોઈએ છીએ અને એમને રોજગારી મળે એવો પ્રયત્ન કરતા હોઈએ છીએ. તો ચાલુ નાણાકીય વર્ષમાં અમે અ, કુલ ચાર હજાર ચારસો ને ત્રેસઠ ખાલી જગ્યાઓ વિવિધ ઇન્ડસ્ટ્રીનો કોન્ટેક્ટ કરીને મેળવેલી છે. આ વેકન્સીની સામે એટલે આટલા લોકોને આપણે રોજગારી આપી છે, બે હજાર છસો પાસઠ ઉમેદવારોને આ ચાલુ નાણાકીય વર્ષમાં. તો ચાલુ નાણાકીય વર્ષમાં આપણે કુલ અઢાર જેટલા રોજગાર ભરતી મેળાનું આયોજન કરેલું છે અને આ ભરતી મેળામાં આપણે એક હજાર નવસો પંચાવન ઉમેદવારો સિલેક્ટ થયેલા છે. પછી વિવિધ શાળા કોલેજોનો પણ અમે સંપર્ક કરતા હોઈએ છીએ અને ત્યાં કારકિર્દી માર્ગદર્શક સેમિનારનું પણ આયોજન કરતા હોઈએ છીએ. તો આ વર્ષે આપણે જે ચોવીસ જેટલા અ, રોજગારલક્ષી માહિતી માર્ગદર્શન સેમિનારનું પણ આયોજન કરેલું છે. એમાં ચાર હજાર છસો ને છોતેર ઉમેદવારોને રોજગારલક્ષી સેવાઓની માહિતી આપવામાં આવેલી છે.